ગાંધીધામ રાધનપુર મોરબી હાઇવે અકસ્માત ઝોન બનવા તરફ.
કંડલાથી રાધનપુર સામખિયાળી હાઈવે પર આડેધડ વાહનોના ખડકલામાંથી ટ્રાફિક સમસ્યાએ વિકરાળ સ્વરૂપ ધરી લીધું છે, તો ખાનગી હોટલો, રેસ્ટોરન્ટ સામે પણ ભારે વાહનો પાર્ક કરાતા નાના વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ ગંભીર બની રહેલી સ્થિતિ અંગે વહેલી તકે નિર્ણય નહીં લેવાય તો મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગવાથી નિર્દોષ બાળકો સહિતના લોકો મોતના મુખમાં ધકેલાઈ ગયા હતા. ત્યારે આ ગેમ ઝોનમાં નિયમોની અનદેખી કરાયાનું ધ્યાને હોવા છતાં આંખ આડા કાન કરવામાં આવ્યા હતા, જેને પગલે ગોઝારી ઘટના બની હતી. ત્યારે પૂર્વ કચ્છમાં તમામ નિયમો અભેરાઈએ ચડાવીને યમ બનીને દોડતા ભારે ભરખમ વાહનોથી મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ લોકો દ્વારા વ્યક્ત કરાઈ રહી છે. તો વિસ્તારથી વાત કરીએ તો કંડલા, ગાંધીધામ, રાધનપુર તેમજ મોરબી તરફ જતા માર્ગ ઉપર અનેક સ્થળોએ હોટેલ, રેસ્ટોરન્ટ ખુલી ગયા છે, જ્યાં નિયમોનું છડેચોક ઉલ્લંઘન કરીને વાહનો ઊભા રાખવામાં આવે છે. તો સામખિયાળી ચાર રસ્તે પણ અણધડ પાર્કિંગથી દિવસભર ટ્રાફિક જામના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. તો વળી સામખિયાળી નજીક આવેલા બાપા સીતારામ ચાર રસ્તા પાસે પણ મોટા ટ્રેલર થોભાવવામાં આવતા હોવાથી આધોઈ તેમજ અન્ય સ્થળોથી આવ જાવ કરતા લોકોની સુરક્ષા સામે પ્રશ્નો ઊભા થાય છે. આ ઉપરાંત ગાંધીધામમાં પણ ધોરીમાર્ગ પાસે ખાણીપીણીની લારીઓ, દુકાનો ખડકાઈ જતા વિકટ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર નાના વાહન લઈને પસાર થતા લોકો પર જોખમ ઝડુંબતું રહે છે, તો અવારનવાર જીવલેણ અકસ્માતના બનાવો પ્રકાશમાં આવતા રહે છે. આવી સ્થિતિમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા માર્ગ પર વાહનોનું પાર્કિંગ હટાવવામાં આવે તેમજ નિયમોનું પાલન ન કરતા ધંધાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પ્રબળ બની છે. અન્યથા રાજકોટની જેમ સતત ધમધમતા હાઈવે પર મોટી દુર્ઘટના સર્જાવાની સંભાવના જાગૃત નાગરિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.